નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા યોજાતો 51મો બાળ મેળો લઈને પત્રકાર પરિષદ યોજાઈ. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે બાળકો માટે સયાજી બાગ અર્પણ કર્યો હતો. ત્યારથી જ સયાજી બાગ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા ત્રિદિવસીય બાળ મેળાનું આયોજન કરવામાં આવે છે. તેથી જ તેનું નામ સયાજી કાર્નિવલ તરીકે કરવામાં આવ્યું છે. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ બાળ મેળામાં નવીન અને આધુનિક શૈક્ષણિક પ્રોજેક્ટ, શુદ્ધ અને સાત્વિક નાસ્તો, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં મનોરંજન વિભાગ, કલા વિભાગ તથા આ વર્ષથી શરૂ થનારા બાળ મેળાનું નવીન નજરાણું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સંચાલિત બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો જેવા કે મહાનુભાવો સાથે ટોક શો, અંતાક્ષરી, કોન બનેગા કરોડપતિ અને ટેલેન્ટ હન્ટ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. જેમાં વડોદરા શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને મહાનુભાવો સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ સંવાદ કરનાર છે. ત્યારે આ ઉપરાંત બાળકો સૌ પ્રથમ વખત અંતાક્ષરી અને કેબીસી જેવા રિયાલિટી શોથી પ્રેરિત કાર્યક્રમમાં ભાગ લેશે, જેનું પણ વિશેષ આકર્ષણ 51માં બાળ મેળામાં જોવા મળશે. જેનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલા ટેલેન્ટને બહાર લાવવાનો અને બાળકોની પ્રતિભાને નિખારવાનો છે. ત્યારે વધુમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષે જણાવ્યું હતું કે
આપ જાણો છો કે દર વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બાળ મેળાનું આયોજન કરતી હોય છે. આ વખતે તારીખ 25, 26, 27, 28 51મો બાળ મેળાનું આયોજન કરેલું છે. 25મી તારીખે સાંજે 4 કલાકે બાળ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારની 50 કૃતિઓ અમે ત્યાં રજૂ કરેલી છે. સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલા છે, શૈક્ષણિક પ્રોજેક્ટ કરેલો છે. પહેલી વખત સમિતિના બાળકો દ્વારા અલગ પ્રકારનો એક ટેલેન્ટ શોનું આયોજન કરેલું છે. એમાં બાળકો પોતાનામાં જે આવડત રહી છે ઉજાગર કરશે. સાથે સાથે વડોદરા શહેરના જે મહાનુભાવો છે, જે શૈક્ષણિક ક્ષેત્રે જોડાયેલા છે, સામાજિક રીતે જોડાયેલા છે, પોલીસ કમિશનર હોય, સી ટીમ હોય, એ અલગ અલગ પ્રકારના મહાનુભાવોને ત્યાં બોલાવીને બાળકો પોતે ઇન્ટરવ્યૂ લઈને ટોક શોનું આયોજન કરેલું છે. સાથે સાથે એક મ્યુઝિકલ નાઇટનું બી આયોજન બાળકો દ્વારા કરવામાં આવેલું છે અને રામ મંદિરની કૃતિ પણ ત્યાં મૂકવામાં આવી છે. બાળકોમાં જે પોતાનામાં આવડત રહેલી છે એને ઉજાગર કરવાનો આ વખતે પ્રયત્ન કરેલો છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્થાપના 9/11/1953ના રોજ થઈ હતી. આપણી સમિતિ 51મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. તે પ્રસંગે અને આ વખતે આપણો 51મો બાળમેળો છે. 51મા બાળમેળાનું નામ ગયા વર્ષે નામાભિધાન કરવામાં આવ્યું હતું સયાજી કાર્નિવલ.
પત્રકાર મિત્રોને આ ટૂંકી નોટિસમાં બાળ મેળાની પત્રકાર વાર્તામાં આપ સૌ ઉપસ્થિત છો એ બદલ આપનો આભાર. જેવું કે આપણા જે બાળ હોદ્દેદારોએ જણાવ્યું કે આ બાળમેળો માનનીય અધ્યક્ષશ્રીના દિશા સૂચન હેઠળ ખૂબ જ એક અવનવો અને ખૂબ જ આગવી પ્રતિભા ધરાવતો બાળમેળો કે સમગ્ર દેશમાં આવું એક માત્ર આયોજન છે કે જ્યાં 3થી 3.5 દિવસની અંદર 5 લાખથી વધારે નગરજનો આ બાળમેળાની મુલાકાત લઈ શકે તેવું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે પ્રત્યક્ષ રીતે સમગ્ર શૈક્ષણિક પ્રોજેક્ટ હોય, આનંદ બજાર હોય, બીજા તમામ ટેલેન્ટ શો હોય, એમાં ભાગ લેવાનું, એનું આયોજન કરવાનું, તમામ પાસાઓ આપણે જોતા પ્રત્યક્ષ રીતે 7,000થી વધારે બાળકો આમાં જોડાય અને પરોક્ષ રીતે આમાં 38,000થી વધારે બાળકો ભાગ લઈ શકે એ બદલ એ પ્રકારનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવેલું છે.
मैं नगर प्राथमिक शिक्षण समिति वडोदरा के स्टूडेंट बाल उद्घाटक मिश्रा दीपांजलि। आज मैं आप सबको बताऊंगी कि क्यों मैं बड़ोदरा वासियों को इस 51 के बाल मेले में बुलाना चाहती हूँ। यहाँ पे आप सबके लिए बहुत कुछ है, जैसे कि एडवेंचर जोन, फिर उसके बाद प्रोजेक्ट जोन, आनंद बाजार और काफ़ी कुछ।
સાહેબ, અવાજ ધીરો કર દે ભાઈ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત આ બાળમેળામાં આપ સૌને આવકારું છું અને ખુલ્લું નિમંત્રણ આપું છું. મારા વાલા નગરજનો, અહીં બાગ પણ છે, ખુલ્લું આકાશ પણ છે, રમતનો અવકાશ પણ છે, પ્રકૃતિનો સાથ પણ છે, ખાણીપીણીની વાત પણ છે અને ભાઈબંધોનો સંગાત પણ છે. તો જ્ઞાનના રાય બનીને માણજો આ 51માં બાળમેળામાં. આ બાળમેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ, એડવેન્ચર ઝોન, વિજ્ઞાનના પ્રોજેક્ટો જેવું ઘણું બધું માણવાનું છે. તેમજ આ બાળમેળામાં ગેમ ઝોન પણ છે. જો તમે તેમાં રમતા રમતા થાકી જાઓ તો ચિંતા ના કરશો, કારણ કે આ બાળમેળામાં આનંદ બજારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને ગુણવત્તાસભર વાનગીઓનો ભરપૂર સ્વાદ માણવાનો.
સુથાર સવાઈરામ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો વિદ્યાર્થી અને આ 51માં બાળ મેળાનો બાળ ઉદ્ઘાટક. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત આ 51મો સયાજી કાર્નિવલ તારીખ 25, 26, 27 અને 28ના રોજ યોજવામાં આવે છે. આ બાળ મેળામાં એડવેન્ચર ઝોન છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, ગેમ ઝોન છે. આ બધાની મુલાકાત લેતા લેતા તમે થાકી જાઓ તો ચિંતા ન કરતા. તમારી ચિંતા એ જ અમારું ચિંતન છે, જેની વ્યવસ્થા આનંદ બજારમાં કરેલ છે, જ્યાં તમને સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને ગુણવત્તાસભર વાનગીઓનો ભરપૂર સ્વાદ માણવા મળશે. આ ગેમ ઝોનમાં તમને રસ્સા ખેંચ, સતોડિયું, આસપાસ, પગથિયા, આમલી પીપળી, ગીલી દંડા જેવી ઘણી બધી રમતો રમવા મળશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જાણો જ છો કે દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બાળમેળો યોજતી હોય છે. આજે અમારો 51મો બાળમેળો છે. અવનવી અવનવી વાનગીઓની સાથે સાથે અવનવા પ્રોજેક્ટો, શૈક્ષણિક પ્રોજેક્ટ હોય, વિજ્ઞાનના પ્રોજેક્ટ હોય, ભાષાના પ્રોજેક્ટ હોય, ગણિતના પ્રોજેક્ટ હોય અને અલગ અલગ પ્રકારની કૃતિઓ રાખીને બાળકોમાં જે પોતાનું ટેલેન્ટ રહેલું છે એને ઉજાગર કરવાનો મેં પ્રયત્ન કરેલો છે. સાથે સાથે આ વખતે પહેલી વખત એડવેન્ચર ઝોન અમે રદ કરેલો છે સાવચેતીના ભાગરૂપે અને જે હરણી દુર્ઘટના થઈ છે એની શ્રદ્ધાંજલિના ભાગરૂપે. પણ આખો એડવેન્ચર ઝોન નહીં કર્યો, પણ એડવેન્ચર ઝોનમાં અલગ અલગ પ્રકારની જે કૃતિઓ હતી, સાથે સાથે વિશ્રાંતિ રમતો અંદર રાખેલી છે. પણ એડવેન્ચર ઝોનમાં જે આપણને એવું લાગતું હતું કે સાવચેતીની જે કૃતિઓ છે એ આ વખતે આપણે ના રાખીએ. અને સાથે સાથે એક અવનવો એક પ્રોજેક્ટ અમે રજૂ કરેલો છે કે બાળકોમાં જે ટેલેન્ટ રહેલું છે એ ટેલેન્ટ શોનું મેં આયોજન કરેલું છે. સાથે સાથે કોણ બનેગા કરોડપતિના પ્રતિરૂપે કોણ બનેગા જ્ઞાનપતિ એવો એક ટેલેન્ટ શો રાખ્યો છે અમે લોકોએ, કે બાળકોએ કોણ બનેગા જ્ઞાનપતિ કરી અલગ અલગ પોઈન્ટ કરીને શૈક્ષણિક લગતા કરીને સમાજમાં કયા કયા પ્રશ્નો છે એની અંતાક્ષરી રમાડીશું. અમે અંતાક્ષરીનું આયોજન કર્યું છે. સાથે સાથે વડોદરામાં જે મહાનુભાવો છે, જે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા હોય, સમાજ ક્ષેત્રે જોડાયેલા હોય, રાજકીય રીતે જોડાયેલા હોય, કોર્પોરેશનના પદાધિકારીઓ હોય, એને અમારા બાળકો દ્વારા ટોકશો રાખવામાં આવેલો છે. એટલે અમારા બાળકો એમને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછશે અને એ લોકોનું અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે અને શહેર માટે શું એમનું વિઝન છે એનું અલગ અલગ આયોજન કરશે. સાથે સાથે મ્યુઝિકનો બી કાર્યક્રમ રાખેલો છે. એટલે ટૂંકમાં બાળકોના જે પોતાનામાં વિકાસ થયો છે અને બાળકોમાં જે પોતાનું પ્રતિભા છે એ જ ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો દ્વારા જ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. બાળકો સિવાય એક પણ બહારની કોઈ એજન્સી દ્વારા કે બહારની કોઈ કૃતિઓ દ્વારા અમે કાર્યક્રમ નથી કરવાના, ખાલી બાળકોનો જ અમે કાર્યક્રમ કરવાના છે. આ વખતે નવો અભિગમ કર્યો છે કે મ્યુઝિક હોય, ટેલેન્ટ હોય, અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ ફક્ત અમારી સમિતિના બાળકો જ કરશે. એટલે પહેલી વખત અમે પ્રયત્ન કર્યો છે. હું તમામ મીડિયા મિત્રોને એક વિનંતી કરું છું અને નગરજનોને એક આહવાન આપું છું કે અમારા બાળ મેળામાં આવીને પ્રિન્ટ મીડિયા મિત્રો પણ 4 દિવસ અમારા બાળ મેળાનું સુંદર આયોજન છે તેની અલગ અલગ પ્રકારની ન્યૂઝ લઈને લોકો સુધી ઉજાગર કરે એવો આપણા તરફથી અપેક્ષાની.
Subscribe now and press the bell icon. Never miss an update.